Gujarati Rasoiમાં આજે આપણે બનાવીએ અબાલ વૃદ્ધ સૌને ભાવતી જલેબી. કોઈને એવું લાગે કે બજાર જેવી જલેબી ઘરે ન બનાવી શકાય, એ પણ સરળ રીતે આજે આપણે બનાવીએ. એ માટે આપણે ચાસણી માટે એક વાડકી ખાંડ, પાણી, ઇલાયચીનો ભૂકો અને દૂધ લીધું છે. જલેબીની સામગ્રીમાં એક વાડકી મેદો, લાલ અથવા પીળો ફૂડ કલર લીધો છે. આપણે ગુજરાતમાં મોટાભાગે પીળો કલર વધુ વાપરીએ છીએ અને સાથે લીધું છે ઈનો ફ્રૂટ સોલ્ટ. આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવીએ છીએ જે માત્ર 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. કોઈ આથો લાવવાની કે રાત્રે પલાળવાની કોઈ જરૂર નથી. ચાસણી બનાવવા માટે એક વાડકી પાણી એક પહોળા વાસણમાં લીધું છે. એમાં એક વાડકી ખાંડ ઉમેરીશું. બંને સપ્રમાણ આપણે લઈશું. એને આપણે ચમચીની મદદથી મિક્સ કરી અને ઓગાળતા રહીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખેલ છે. આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે એમાં આપણે 3થી 4 ઇલાયચીનો ભૂકો જે કરેલ છે એને ઉમેરીશું અને એને મિક્સ કરીશું, જેથી ચાસણીમાં ઇલાયચીની ફ્લેવર સરસ રીતે ભળી જાય. ચાસણીને બહુ ઉકાળવાની નથી. એક ટ્રીક છે, જનરલી લીંબુનો રસ ઉમેરતા હોઈએ છીએ. આજે આપણે 2 ચમચી દૂધ ઉમેરીશું. લીંબુનો રસ ક્રિસ્ટલાઇઝેશન એટલે કે ચાસણીમાં કણી ન પડે એ માટે ઉમેરો છો. દૂધ ઉમેરવાના બે ફાયદા થશે. એક તો ચાસણીમાં ક્રિસ્ટલાઇઝેશન કણી નહીં પડે અને ચાસણીનો મેલ પણ નીકળી જશે. આ રીતે આપણે ફૂડ કલર પણ થોડો ઉમેરી લીધો છે, પીળો ઉમેરી અને આપણે એને 2 મિનિટ ઉકાળીશું. ત્યારબાદ એને પહોળા મોઢાના વાસણમાં આપણે એને ગાળી લેવાનો છે. આપણે આ વાસણમાં ચાસણીને ગાળી લીધી છે, જેથી એનો મેલ પણ નીકળી ગયો છે. હવે આપણે જલેબી બનાવવાની એક ટ્રીક જોઈશું. 1 ચમચી લીંબુનો રસ એક વાડકીમાં લીધો છે. એમાં 1 ચમચી શુદ્ધ ઘી ઉમેરીશું. આપણે જલેબીને ક્રિસ્પી, બહારથી ક્રિસ્પી અને અંદરથી જ્યુસી બનાવવાની છે, એ માટેની આ ટ્રીક છે. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. એમાં ચપટી મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવું એ પણ એક ટ્રીક છે, જેથી આપણી ગળી વાનગીનો સ્વાદ બેલેન્સ થાય, બહુ ગળી ન લાગે. જો તમને ન ગમે તો સ્કીપ કરી શકો છો. આ રીતે એને મિક્સ કરી અને એને સાઈડ પર મૂકીશું. હવે એક વાસણમાં આપણે એક વાડકી મેદો લીધો છે. એને વિસ્કરની મદદથી આપણે મિક્સ કરીશું. જો વિસ્કર ન હોય તો મારી માતૃ સ્વરૂપા, શક્તિ સ્વરૂપા બહેનોના હાથ વિસ્કરથી વધુ સારી રીતે આને મિક્સ કરી શકશે. મિક્સ કર્યા બાદ એમાં આપણે લીંબુનો રસ અને ઘીનું મિશ્રણ ઉમેરી એને મિક્સ કરી લઈશું. આ રીતે હલાવતા રહી એને મિક્સ કરીશું. એમાં આપણે પીળો કલર પણ ઉમેરી લીધો છે, એને મિક્સ કરી લઈશું અને આ પ્રકારનું મિશ્રણ તૈયાર કરીશું. જલેબીનું મિશ્રણ આપણે રેડી કર્યું છે. હવે આપણે આખી રાત પલાળ્યો નથી. આથો લાવવાની એક ટ્રીક છે. આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ આપણે એમાં ઉમેરી લઈશું. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરીશું, જેથી આપણી જલેબી જે પાડીશું એ સાઇઝમાં ડબલ થશે અને ફૂલશે પણ સરસ. હવે એક થેલીમાં, દૂધની થેલીમાં આપણે આ રીતે ગ્લાસમાં ગોઠવી લઈશું. એમાં ચમચીની મદદથી આપણે મિશ્રણને ઉમેરીશું. આપણે આ રીતે ચમચીની મદદથી મિશ્રણને થેલીમાં ભરી લીધું છે. એને રબર બેન્ડની મદદથી આપણે આ રીતે પેક કરી લઈશું. એનો છેડો આપણે કટ કરવાનો છે. આ રીતે બોટલ પણ વાપરી શકો. આપણે છેડો કટ કરતાં એ ધ્યાન રાખવાનું છે કે છેડો સાઇઝમાં એકદમ ઓછો કટ કરીશું. એક ફ્રાય પેન આપણે લીધું છે, એમાં તેલ બિલકુલ ઓછું ઉમેર્યું છે. તમે તવીમાં તેલ મૂકી અને જલેબી પાડો છો એટલે જલેબી તરત જ તળીને ઉપર આવી જાય છે અને એકદમ છૂટી પડી જાય છે. એ ન થાય એ માટે એકદમ ઓછું તેલ લઈ અને આપણે આ રીતે થેલીની મદદથી આપણે રાઉન્ડ શેપમાં જલેબી પાડીશું. ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યો છે એટલે સાઇઝમાં એ ડબલ થવાની જ છે. આ રીતે આપણે જલેબી મીડિયમ ફ્લેમ પર પાડીશું. એને એક સાઈડ ચડવા દઈશું. આ રીતે સરસ જલેબી તળાઈ રહી છે. એ ઉપર પણ ફૂલીને આવતી નથી, કારણ કે આપણે એકદમ મીડિયમ ઓછું તેલ નાખેલ છે. એ સાઇઝમાં ફૂલીને ડબલ થશે. હવે એક સાઈડ ચડી જાય એટલે આપણે એને ફેરવીશું. આ રીતે એક સાઈડ ચડ્યા બાદ એને ફેરવી લઈશું. જો તમને ક્રિસ્પી જલેબી ભાવતી હોય તો એને વધુ તળીશું, નહીંતર આપણે એને ચડે એટલે આપણે એને કાઢી અને તરત જ આપણા ચાસણીના વાસણમાં ઉમેરીશું. એક થાળીમાં મેં ચાસણી કાઢેલ છે. એકદમ સપાટ વાસણમાં ચાસણીમાં આપણે ગરમા ગરમ જલેબીને ઉમેરી લઈશું.
ચાસણી પણ એકદમ ઓછી બનાવી છે, જેટલી જરૂર છે એટલી જ મેં બનાવી છે. આ રીતે જલેબી આપણી બહારથી ક્રિસ્પી અને અંદરથી જ્યુસી તૈયાર છે અને આપણે સર્વ કરી લઈએ. જોઈ શકો છો કે જલેબી એકદમ સરસ રાઉન્ડ શેપમાં છે, ક્રિસ્પી પણ છે અને જ્યુસી પણ છે, જે અબાલ વૃદ્ધ સૌને ભાવે. આપણે જલેબીને સર્વ કરીએ. અમારી દીકરી એ ગ્રેડ સાથે ફોર્થમાં પાસ થઈ છે. આર્યાને જલેબી ભાવે છે કે નથી ભાવતી એ એના એક્સપ્રેશન પરથી આપણને ખબર પડશે. રસોઈ આપણે બનાવીએ એમાં ઘરના મસાલાની સાથે રસોઈ કોના માટે બનાવીએ છીએ એ સ્વાદ પણ ઉમેરાય. આવી જ રસોઈ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો.